ભાતનો પ્રોગ્રામ લાગે છે.
એટલે તો જોઈએ ને.
પાડો છો. પછી આપણે આવી ગયા દાદા એ. હલો મિત્રો, કેમ છો? જય માતાજી. બધા મજામાં હશો અને અમારા બ્લોગમાં આપ સર્વનું સ્વાગત છે. ભગવાન માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે આપણને હવને હાજર નરવા રાખે અને એમની દયા દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ આપણા ઉપર હંમેશા બની રહે એવી પ્રાર્થનાની સાથે જો ઉઠીને રેડી થઈ ગયા, નાહી ધોઈને હવે જાઉં છું દીવાબત્તી કરવા. મેં તો પહેલાં બ્લોગની શરૂઆત કરી દઈએ, પછી જાઉં દીવાબત્તી કરવા. તો હાલો, હું જાઉં છું દીવાબત્તી કરવા ને પછી આપણે મળીએ પાછા. તો પછી આપણે આવી ગયા છીએ ચા બનાવવા માટે. ચા સવારનો પહેલો ચસ્કો ચાનો હોય એટલે મોજ પડી જાય. તો આપણી ચા બને છે. ઉભરાઈ ગયો, ઉભરાઈ ગયો. હલો ફટાફટ. સોનાની તપેલીમાં ચા બને છે. તમે સોનાની તપેલી તો મારા વ્લોગમાં જોઈએ તો છે. આ છે સોનાની તપેલી. પહેલાંના જમાનામાં આવા બધા વાસણમાં બધું એમ વસ્તુ બનાવતા. એનું કારણ શું હતું કે એમાંથી કંઈક ને કંઈક આપણને તત્વો મળી રહેતા. તો આ આપણે તે પાછું ચાલુ કર્યું છે. જોકે ગામડામાં તો હજી છે ઘણી બધી એવી સિસ્ટમ. ચા બનાવતા ન આવડતો શીખી લેજો, ફ્યુચરમાં ઉપયોગી રહેશે. હાલો, હું બનાવી નાખું. હાલો, આપણી ચા મોસ્ટ ઓફ તો રેડી થઈ ગઈ છે. હવે તો ઉતારવી પડશે નીચે. તોય હુઘરી જ લાગ, માથો હોય તો હુઘરી જ લાગ. અત્યારમાં કોણ તરબૂચ ખાય? હાલો, જો અત્યારમાં તરબૂચની સિઝન શરૂ થઈ ગઈ છે. કેવું નીકળ્યું? સારું નીકળ્યું છે. થોડુંક લંઘાઈ ગયું લાગે છે. હાનનું સુધારેલું છે, નવું સુધારાય ને.
હા, પણ તો બગડી જાય.
હા, એવું થાય.
એટલું તો હતું.
તો એટલું હું એકલી ખાઈ જઈશ. હાલો, તરબૂચ ખાવા જાઓ. અત્યારમાં તરબૂચની પાર્ટી શરૂ થઈ ગઈ. તો હાલો, હવે આપણી સવારી ઉપડી છે વાડીએ. દૂધીની ગાંહડી લેવા, દૂધી ઉતારી છે, દૂધીની ગાંહડી લેવા જવાનું છે. જો બાઇક ઉપર બેસી ગયા ને બાઇક ચાલુ જ છે. જઈએ આવીએ. વાડીનો નજારો કંઈક આવો છે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને ટાંકી તો ઊંધા કાંઈ જ પડી છે. ને એક ગાંડી અહીં તૈયાર કરીને મૂકી દીધી છે, એક અહીંયા છે અને એક અહીં છાંયડે લાગે છે. તો બધી ગાડીઓ આપણે લઈ જવાની છે. તૈયાર કરીને રાખ્યું છે બધું.
ભાતનો પ્રોગ્રામ લાગે છે.
હમ.
હોય જ તે,
હે,
હોય જ તે, ભાતનો પ્રોગ્રામ તો હોય જ તે. એમ
હમણાં જ ક્યાં બનાવ્યા?
નથી બનાવ્યો? સાઈઝ કેમ બા આમાં કાઢીશ? ગાન પાવા લોધીને ગાડી આવી ગઈ. વાગી ગયા 10:30 અને હવે જો કે ટૂંક સમયમાં બધા બાળકો આવવાની તૈયારી છે, તો થોડીક વાર રેસ્ટ કરી લઈએ, કેમ કે વાડીથી આવ્યો ને તો થોડોક પરસેવો વળી ગયો. અને ઉનાળાનો તડકો તો આપણને એમ અત્યારથી એવું લાગે કે બપોરના 12 વાગી ગયા, 10:30 થાય ને તો એટલો તડકો લાગે. તો ચાલો થોડી વાર રેસ્ટ કરી લઈએ અને પછી પાછું આપણે આપણા ક્લાસમાં જોઈન્ટ થવું પડશે. અને બાળકો આવવાની શરૂઆત થઈ ગઈ છે, એક બે બાળકો આવ્યા છે, બધા આવે તો જઈએ આપણે.
22 1 22, 22 દુ 44.
હા, પ્રશ્ન નંબર 2 આપણે ભણીએ છીએ. અને ચિરાગભાઈ તમે જો મોટો વાટકો છાશનો લઈ લીધો પોતે,
એટલી તો જોઈ ને.
પાડો છો
છાશ તો જોય ઉનાળે.
લે. હા, માખ્યું બહુ આવે છે કા?
દૂધ ન ભાવે કઈ. માખી બહુ આવે છે.
કેમ એટલી બધી ઉનાળાની તેપી નહીં જતી હોય તો એ આવ્યા જ કરે. હાલો આપણો બપોરો રેડી છે. અને આજ તો ઘરની દૂધીનું શાક, હા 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 હા, આમ જો રસ આવી જાય હો, એવું મસ્ત મસ્ત છે. અને મનુને રસાવાળું એટલે તો રસ આવે ને.
રસાવાળું.
અને મનુને તો છે ને શેનો રસ આવે?
ભાત.
વઘારેલા ભાતનો. ઝાઝા વર્ષો પછી બનાવ્યા વઘારેલા ભાત. અને આ સાથે ટાઢી ટાઢી છાશ, કેમ કે આપણે ફ્રીજનો ઉપયોગ નથી કરતા. બ્લર થઈ ગયું મસ્ત મસ્ત. વાગી ગયા છે 7:15 અને બાળકો બધા હવે ઘરે જઈ રહ્યા છે. હવે લગભગ આપણા બધા ક્લાસ પૂરા થઈ ગયા, લગભગ નહીં બધા ક્લાસ પૂરા થઈ જ ગયા છે અને બાળકો પોતપોતાના ઘરે જઈ રહ્યા છે. ગુવારનું કરવાનું બા? એકલો ગુવાર જ લાયા છો?
બટેટા વૈર્યા તો ટમેટા લઈ.
બટાટા ને ટમેટા ને ગુવાર.
ટમેટા 20ના કિલો હતા, મેં તો લાય કિલો લઈ લો ભલે
હા હા, મજા પડી ગઈ છે ને તો બધા ભલ ખાતા એમ.
ખાતા.
હા, ફફડાટી બોલાવી દે પણ. તો હેલો ફ્રેન્ડ્સ, જો અત્યારે હવે ફ્રી થયા અને બધા ક્લાસ પૂરા કરીને થકાન આમ ફૂલ થકાન આવી ગઈ, એમ કે કન્ટિન્યુ હોય ને એટલે એમ થકાન વધારે આવી જાય. પણ હવે બધા ક્લાસ પૂરા થઈ ગયા એટલે થોડાક ફ્રેશ થઈ જઈએ અને પછી પાછા આપણે મળશું. વાતાવરણ જોરદાર થઈ ગયું.
વાગી ગયા છે 7:45 અને આપણે જવાનું છે દીવાબત્તી કરવા માટે. અને જો હવે બધું આમ ફ્રેશ ફ્રેશ લાગે. આ બાજુ ગુવારનું શાક બને. થોડાક થોડાક દઉં છું. હાલો, બાજરાને દઈ દીધો. હે, ક્યાં છે?
એ તો હવે રોટલી જાજી બનાવી છે.
હમ ના ના, શેરો નો બનાવતો સુભા, રોટલી જાય બની ગઈ હે. હા, એમ
મારે શેરો બનાવ હવારમાં તમે સુરમું બનાવી નાખો તો હના કરીને ભાવ
ઘઉં ના છે ને,
હવારમાં સુરમું બનાવી નાખો.
ફૂડનું મન નથી ભાવતું.
બાન સુરમું નથી ભાવતું.
તો પણ તમને કોણ ખાવાનું કહે તો?
કાલનું રાખ, કાલનું.
ભાવતા એ છે, એ ખાઈ જાય છે તમતાર સુરમું.
પછી આપણે આવી ગયા દાદા એ દર્શન કરવા, દીવાબત્તી કરવા. હાલો, દીવાબત્તી કરી નાખી અને આજનો Vlog અહીંયાથી એન્ડ કરી દઈએ.